આગામી સમયમાં આવનાર છવ્વીસમી જાન્યુઆરી તેમજ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાને લઈને jamnagar શહેરમાં જાહેર સ્થળો તેમજ દરિયા કિનારાના વિસ્તારોમાં એસઓજી, બોમ્બ સ્ક્વોડની ટુકડીઓ દ્વારા બે દિવસથી સઘન ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ તથા બોમ્બ સ્કવોડ સહિતની ટુકડીઓ દ્વારા રેલવે સ્ટેશન તથા લાખોટા તળાવ સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યા બાદ jamnagar નવા બંદર તથા જૂના બંદર વિસ્તારમાં પણ સઘન ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી અને અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.